વાઘોડિયા તાલુકા પંચાયત સભાખંડમાં આદિકર્મયોગી અભિયાન હેઠળ બે દિવસીય બ્લોક પ્રોસેસ લેબનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકા કક્ષાના તમામ વિભાગના આદિકર્મયોગીઓ, આદિ સાથીઓ, આદિ સહયોગીઓ જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ભારત સરકારશ્રીના જનજાતીય કાર્ય મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલ આદિ કર્મયોગી અભિયાન એ રાષ્ટ્રીય કક્ષાનું અભિયાન છે, જેનો ઉદ્દેશ્ય આદિવાસી સમાજમાં સહભાગિતા અને વિકેન્દ્રિત નેતૃત્વ વિકસાવવાનો છે. આ અભિયાનમાં સરકારી તંત્ર તેમજ ગામના અનુભવી આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ, બિનસરકારી સંગઠનો અને વિભિન્ન ક્ષેત્રના તજજ્ઞને આદિ કર્મયોગી, આદિ સહયોગી અને આદિ સાથી તરીકે સામેલ કરવામાં આવ્યા છે. આ અભિયાન હેઠળ યોજાયેલ બ્લોક પ્રોસેસ લેબમાં વાઘોડિયા તાલુકાના સમાવિષ્ટ તેર ગામોના વિવિધ વિભાગના કર્મચારીઓને સાત વિભાગના બ્લોક માસ્ટર ટ્રેનર્સ દ્વારા આ અભિયાન વિશે સમજણ પૂરી પાડવામાં આવી હતી. આ અભિયાન હેઠળ વાઘોડિયા તાલુકાના રાહકુઈ, વ્યંકટપુરા, ખેરવાડી, વ્યારા, કરમાનિયાપુરા, અંટોલી, જાંબુવાડા, સેડાલ, સાકરિયા, તરસવા, જૂના રામપુરા, રુસ્તમપુરા અને મીમેટા ગામનો સમાવેશ થયેલ છે. બ્લોક પ્રોસેસ લેબમાં આ ગામોના તલાટી કમ મંત્રીશ્રી, આચાર્યશ્રી, ગ્રામ સેવક, આંગણવાડી કાર્યકર, આશા વર્કર, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ અને સખી મંડળના સભ્યો હાજર રહ્યા હતા. બ્લોક માસ્ટર ટ્રેનર્સ તરીકે શિક્ષણ વિભાગ, તાલુકા પંચાયત, આઈસીડીએસ, આરોગ્ય વિભાગ, વાસ્મો, વન વિભાગ અને આદિજાતિ વિકાસ વિભાગ વડોદરામાંથી અધિકારીઓ હાજર રહેલ હતા. વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ડભોઈ પ્રાંત અધિકારી શ્રી પરમાર, વાઘોડિયા તાલુકા પંચાયતના પ્રમુખ પ્રમુખ યોગેશભાઈ પટેલ, વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ, વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી ડીડી પટેલ અને સ્ટેટ નોડલ અધિકારી કેયુર સાગર ઉપસ્થિત રહી તાલીમાર્થીઓને પ્રોત્સાહન તેમજ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઉપસ્થિત મહેમાનોના હસ્તે પ્રોસેસ લેબમાં હાજર રહેલા સિત્યોતેર તાલીમાર્થીઓને પ્રમાણપત્ર વિતરણ કરવામાં પણ આવ્યા હતા. વાઘોડિયા બ્યુરો ચીફ ઉમરજી મંસૂરી, વાઘોડિયા.
કોઈને આઈડિયા આવતો હોય તો ઊભા થઈને કહેજો એમને પણ.